નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકોનું મન ઉદાસ રહેતું હોય, જે લોકોનું મન દુઃખી રહેતું હોય છે, એના કારણો શું હોય છે એના વિશે છે. તો ચેનલમાં નવા હો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે આપણે જેમને સૌથી વધારે ચાહતા હોઈએ છીએ એમનામાં જ સૌથી વધારે તાકાત હોય છે આપણને રોવડાવવાની. નંબર બે, તમાશો લોકો નથી બનાવતા, આપણે પોતે જ બનાવીએ છીએ આપણી જિંદગીનો, આપણી કમજોરી બતાવીને. નંબર ત્રણ, એક વાત હંમેશા યાદ રાખજો દોસ્તો, કે રાત કેટલી પણ કાળી હોય તેમ છતાં તારા ચમકે જ છે. એટલે દુઃખ કેટલુંય પણ હોય તેમ છતાં ભગવાન એ માણસની નજીક રહે જ છે. નંબર ચાર, આપણને જે કંઈ પણ બનાવે છે એ આપણા વિચારો જ બનાવે છે. એટલે શબ્દો પર નહીં પરંતુ વિચારો પર ધ્યાન આપો. નંબર પાંચ, વીતી જશે આ સમય પણ, થોડી ધીરજ રાખો. જો ખુશી નથી ટકી શકી તો દુઃખની પણ શું ઓકાત છે. એકલા છોડવાવાળાને એ બતાવવું જરૂરી છે કે તમે એકલા જ કાફી છો. જ્યારે પોતાનાથી દોસ્તી થશે ત્યારે ખબર પડશે કે આપણને પોતાનાથી વધારે બીજું કોઈ નથી જાણી શકતું. દૂર જોવાના ચક્કરમાં ઘણું બધું નજીકથી પસાર થઈ જતું હોય છે.
એક સમય પછી માણસ બધું જ છોડી દે છે. ફરિયાદ, વિનંતી, સમજાવવાની. પછી તેને લાગે છે કે કોઈ વાત કરે તો પણ ઠીક અને ના કરે તો પણ ઠીક, કેમ કે તેને સમજાઈ ગયું હોય છે કે આ દુનિયા મતલબી છે. સારા અનુભવથી ખરાબ માણસો બદલાય કે ના બદલાય, પરંતુ ખરાબ અનુભવથી સારા માણસો જરૂર બદલાઈ જતા હોય છે, એ યાદ રાખજો. કડવું છે પરંતુ સત્ય છે કે માણસનું વ્યક્તિત્વ ત્યારે જ નિખરે છે જ્યારે તે પોતાનાઓથી ઠોકર ખાય છે. જો જીવનમાં શાંતિ મેળવવા માંગો છો ને તો લોકોની વાતોને દિલમાં લેવાનું છોડી દો, કારણ કે જિંદગી આગળ વધવાનું નામ છે, રોકાવાનું નહીં. દુનિયામાં સૌથી સરળ કામ છે વિશ્વાસને તોડી દેવો અને સૌથી કઠિન કામ છે વિશ્વાસ મેળવવો. એક મિનિટ જ લાગે છે સંબંધોને તોડવા માટે અને આખી ઉંમર નીકળી જાય છે સંબંધોને નિભાવવા માટે. એમની પરવાહ ના કરો જેમનો વિશ્વાસ સમયની સાથે બદલાઈ જાય. પરવાહ એમની કરો જેમનો વિશ્વાસ ત્યારે પણ અડગ રહે જ્યારે તમારો સમય બદલાઈ જાય. જો કોઈ તમને દુખી કરે તો ખોટું ના માનતા, કારણ કે લોકો એ ઝાડ પર પથ્થર મારતા હોય છે જે ઝાડ ઉપર મીઠા ફળ હોય છે. મૌન રહેવું એ એક સાધના છે અને જોઈ વિચારીને બોલવું એ એક કળા છે. કોઈને કંઈ પણ ફરક નથી પડતો કે તમે કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છો. તમારે ખુદ તમારી પરિસ્થિતિને બદલવી પડશે. આ દુનિયાને હંમેશા જૂઠા લોકો જ પસંદ આવે છે. થોડી પણ સચ્ચાઈ કહી દઈએ તો પોતાના જ રિસાઈ જાય છે.
આપણી જિંદગી પણ સાયકલની જેમ હોય છે. જો તમારે બેલેન્સ બનાવી રાખવું છે ને, તો ચાલતા રહેવું જ પડશે. બધાના રસ્તામાં દીવો જરૂર જલાવજો મિત્રો, પરંતુ ક્યારેય કોઈનું દિલ ના જલાવતા. ક્યારેક ક્યારેક દિલ તકલીફમાં હોય છે અને તકલીફ આપવાવાળા પણ દિલમાં જ હોય છે. નાની નાની વાતો દિલમાં રાખવાથી મોટા મોટા સંબંધો કમજોર પડી જતા હોય છે. ખોટા વિચાર અને ખોટો અંદાજ એ માણસને સારા સંબંધોથી દૂર કરી દેતા હોય છે. સંબંધોને તોડવા માટે ભૂલોની જરૂર નથી પડતી, પરંતુ જો સ્વાર્થ પૂરો થઈ જાય ને તો સંબંધ આપોઆપ તૂટી જતા હોય છે. જેમની ભૂલોથી પણ મેં વારંવાર સંબંધો નિભાયા છે, એમણે જ મને ફાલતુ હોવાનો અહેસાસ કરાવ્યો છે. જ્યારે કોઈ માણસને કોઈ બીજાથી દગો મળતો હોય છે ત્યારે તે માણસ તેનાથી લડી પડે છે, પરંતુ જ્યારે તેને પોતાનાઓથી દગો મળતો હોય છે ત્યારે તે ચૂપ થઈ જાય છે. વધારે વિચારવાનું બંધ કરી દો દોસ્તો, અને એ દુનિયામાંથી બહાર આવો જે દુનિયા હકીકતમાં છે જ નહીં. હંમેશા એકલા જીવતા શીખી લો, કારણ કે જરૂરી નથી કે જે માણસ આજે તમારી સાથે હોય એ કાલે પણ તમારી સાથે હોય. આપણી પાસે કોન્ટેક્ટ તો ઘણા બધા હોય છે, પરંતુ કોલ અને મેસેજ એમના જ આવે જેમની જિંદગીમાં આપણું મહત્ત્વ હોય. જેવી રીતે હવા એક દિશામાં જ નથી વહેતી, એવી જ રીતે માણસની કિસ્મત પણ બદલતી રહે છે. અંદરથી તૂટેલો માણસ ભલે કેટલોય પણ મુસ્કુરાઈ લે, પરંતુ તેની મુસ્કુરાહટ પાછળનું દર્દ દેખાઈ જાય છે. એ લોકોથી તો દુનિયા જ સારી લાગે છે જે લોકોને તમારી નજદીકી પસંદ નથી. ખુશીનો એક જ ઉપાય છે કે જૂની વાતોને બીજી વાર ના વિચારવી. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.